નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news eighteen Gujarati અને તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. નલિયા સામૂહિક દુષ્કર્મ કાંડ મામલે મોટો ચુકાદો. બે હજાર સત્તરના ચકચારી કેસમાં bhuj સેશન્સ કોર્ટનો ચુકાદો. તમામ આઠ આરોપી નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે. ટ્રાયલ માટે રાજ્ય સરકારે ખાસ સરકારી વકીલની પણ નિમણૂક કરી છે. મહત્વની સાક્ષી એવી ફરિયાદી યુવતી જ પાછળથી હોસ્ટાઇલ થઈ હતી. શંકાનો લાભ મળતા આરોપી નિર્દોષ જાહેર થયા છે. તો તમામ આઠ આરોપીને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા. નલિયા સામૂહિક દુષ્કર્મ કાંડ મામલે મોટો ચુકાદો સામે આવ્યો છે. તો ખૂબ જ ચકચારી કેસ હતો આ. bhuj સેશન્સ કોર્ટે ચુકાદો સંભળાવ્યો છે, જેમાં તમામે તમામ આઠ આરોપીઓને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે. તો બીઝેડ કૌભાંડ મામલે શિક્ષકની અટકાયત કરવામાં આવી છે. વીડી પટેલ નામના શિક્ષકની અટકાયત કરવામાં આવી છે. વિનોદ પટેલ મોડાસાનો છે, પ્રાથમિક શાળામાં નોકરી કરે છે. તેરસો લોકો જોડેથી સત્તર કરોડનું રોકાણ કરાવ્યું હતું. એક કરોડથી વધુની રકમનું કમિશન મેળવ્યું હતું. જૂના એજન્ટોમાંથી આ મહત્વનો એજન્ટ છે, ત્યારે શિક્ષકે એજન્ટ તરીકે કામ કર્યું હોવાના ફોટા અગાઉ વાયરલ થયા હતા. મર્સિડીઝ કાર સાથે ભૂપેન્દ્ર ઝાલા અને વીડી પટેલના ફોટા વાયરલ થયા હતા.
विनोद पटेल करके हैं, तो ये विनोद पटेल जो है ये मोडासा में के हैं और ये जो है जो प्राथमिक शाला है उसमें शिक्षक हैं। तो इनको कल हमने पूछताछ के लिए जो है बुलाया था और उसके बाद इनको जो है अरेस्ट किया गया है। तो इनका रोल ये है कि मतलब सबसे बड़े एजेंट में से एक हैं वीजेड वाले केस में। तो इन्होंने लगभग लगभग सत्तर करोड़ जैसा जो है वो मतलब सत्तर करोड़ रुपया जो है वो मतलब इन्वेस्ट करवाया था इस स्कीम में।
તો પાલનપુરમાં નાવ સ્ટાર્ટ નામની સ્કીમ બનાવીને ઠગાઈ કરનારા બે શખ્સોમાંથી એકને ઝડપી પાડવામાં આવ્યા છે. સ્કીમ ચલાવનાર બે મુખ્ય શખ્સમાંથી નિરંજન શ્રીમાળીને ઝડપી પાડવામાં આવ્યો છે, જેની પૂછપરછમાં કેટલાક ખુલાસા થયા છે. આ શખ્સોએ સ્કીમ બે હજાર ત્રેવીસમાં શરૂ કરી હતી. આ સ્કીમમાં પંદર હજારથી પણ વધુ રોકાણકારો છે. અત્યાર સુધી એકસો ત્રીસ કરોડ જેટલી રકમ ઉઘરાવી ચૂક્યા છે, જેમાંથી છ્યાસી કરોડ પરત આપવામાં બાકી છે. રોજના ત્રણ ટકા આપવાની વાત કરી તેમજ કમિશન આપવાનું કહીને રોકાણકારોને લલચાવી રોકાણ કરાવ્યું હતું. આ સ્કીમ ફક્ત ગુજરાતમાં જ નહીં પરંતુ અન્ય રાજ્યમાં પણ કેટલાક રોકાણકારો હોવાનું સામે આવ્યું છે.
इसमें देखिए, क्योंकि अभी ये लेट नाइट ही हमने इसको अरेस्ट किया तो अभी बहुत प्राइमरी स्टेज है, तो इसमें बहुत ज़्यादा पूछताछ अभी नहीं हुई है। तो रिमांड की प्रोसेस हम जो है वो करेंगे, तो उसका मेनली ग्राउंड यही रहेगा कि इसने वो जो पैसा जो लिया है वो कितने लोगों से लिया है, क्या उसका इसने दस्तावेज तैयार किए थे, उसके बाद कहाँ उसने जो है प्रॉपर्टी ली है, क्रिप्टो में लगाया है कि कहाँ लगाया है, तो वो सारी चीज़ें जो हैं अभी तपास में आगे आएंगी।
તો રાજકોટમાં ડીએપી ખાતરમાંથી નીકળ્યા છે કાંકરા પથ્થર. રાજપરાના ખેડૂતે ખરીદ્યું હતું ખાતર. ખેડૂતે સત્યાવીસો રૂપિયાની બે થેલી લીધી હતી. જામકંડોરણાની મધુવન એગ્રો પેઢીમાંથી રાજપરાના ખેડૂતને વેચાયેલા જીએસએફસીના સરદાર ડીએપી ખાતરમાંથી નીકળ્યા કાંકરા પથ્થર. ખેડૂતે બીજી થેલી ખોલીએ તે પહેલા વિડીયો બનાવ્યો અને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. આ સમગ્ર મામલે ખેતીવાડી અધિકારીથી માંડીને ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓને પણ જાણ કરાઈ છે.
કનોનાથી બે થેલી ડીએપી મધુવન એગ્રોમાંથી લીધેલ છે. વાડી આવીને ખોલી તો એમાંથી નીકળ્યા કાંકરા. બરાબર છે. મેં ભાઈને ફોન કર્યો, ભાઈ તમારી થેલીમાંથી કાંકરા નીકળ્યા છે, આનું શું કરાય હવે? તો મને કે પાછી મૂકી જાઓ ને એનપીની થેલી તમે લઈ જાઓ. બરોબર. મેં એને ના પાડી. મેં કીધું મારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવી છે.
તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સુરત મુલાકાતે છે. તેઓએ સુરતમાં શ્રી બાબુલાલ રૂપચંદ શાહ મહાવીર કેન્સર હોસ્પિટલનું અનાવરણ કર્યું. સુરતની આ હોસ્પિટલમાં કેન્સરના દર્દીઓને અત્યાધુનિક વિશ્વસ્તરીય સારવાર મળી રહેશે. આ હોસ્પિટલમાં એકસો દસ બેડની સુવિધા ઊભી કરવામાં આવી છે. હોસ્પિટલમાં radiation therapy, chemotherapy, cancer surgery, bone marrow transplant, nuclear medicine, cancer rehabilitation, diet અને ન્યુટ્રિશન, ઇમ્યુનોથેરાપી દર્દીઓને મળશે. હોસ્પિટલમાં આવનાર દર્દીને રેડિયેશન થેરાપી દરમિયાન ઘરે જવાની જરૂર નથી. હોસ્પિટલમાં રહેવાની અને જમવાની સુવિધા પણ મળી રહેશે. તો અમદાવાદમાં હિન્દુ આધ્યાત્મિક મેળાનો પ્રારંભ થયો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે પ્રારંભ થયો છે. છવ્વીસ જાન્યુઆરી સુધી હિન્દુ આધ્યાત્મિક અને સેવા મેળો જીએમડીસી મેદાન ખાતે આયોજિત કાર્યક્રમની કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહના હસ્તે શરૂઆત. તો સીએમ ભૂપેન્દ્ર પટેલ રહ્યા ઉપસ્થિત. બસો પચાસથી વધુ સેવાભાવી સંસ્થાઓની મેળામાં સહભાગિતા. આચાર્ય વંદન, કન્યાવંદન, માતૃ પિતૃવંદન તથા સંયુક્ત પરિવાર સન્માન સહિતના કાર્યક્રમો. અગિયાર એકરમાં આયોજિત કાર્યક્રમમાં અગિયાર કુંડી સમરસતા, યજ્ઞશાળા અને અગિયારથી વધુ મુખ્ય મંદિરોનું જીવંત દર્શન કરી શકાશે. આદિવાસી સંસ્કૃતિની થીમ પર સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મિની કુંભના પણ લોકોને થશે દર્શન.
આજે અહીંયા આ હિન્દુ આધ્યાત્મિક સેવા મેળો જે જાગૃત થયો છે, એ હિન્દુ સમાજની સેવાની પરંપરા ક્યારે પ્રચાર નતા કરતા. ન જાણે કેટલાય મઠ મંદિરો રોજ અન્નદાન કરતા હશે, ક્યારે પ્રચાર ના કર્યો. સ્વામિનારાયણના ગુરુકુલો લાખો લાખો આદિવાસીઓને ભણાયા, ક્યારેય પ્રચાર ના કર્યો. દરેક મઠ મંદિરોએ લોકોની શુશ્રુષા કરી, સેવા કરી, સ્વાસ્થ્ય સંભાળ્યું, ક્યારેય પ્રચાર ના કર્યો. પણ આ બધા મૂક સેવકોને એક મંચ પર લાવી સમાજની સામે હિન્દુ સમાજના વિરાટ સેવાના યજ્ઞનું દર્શન કરાવવાનું કામ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે કર્યું છે. કાશ્મીરની અંદર ધારા ત્રણસો કલમ ત્રણસો સિત્તેર સમાપ્ત થઈ ગઈ. સાડા પાંચસો વર્ષ પછી રામલલ્લાનો વનવાસ પૂરો થયો અને અયોધ્યામાં ભવ્ય રામ મંદિર બન્યું. કાશી વિશ્વનાથનો કોરિડોર બન્યો. સોમનાથનું મંદિર સોનાનું બની રહ્યું છે. ટ્રિપલ તલાક સમાપ્ત, યુસીસી કોમન સિવિલ કોડ લાગુ થયો. અનેક કામો આપણી વિચારધારાના આઝાદી પછી સાત દશકા સુધી જેને હાથ લગાવવાની કોઈએ હિંમત નથી કરી, એ દસ વર્ષની અંદર બધા કામો પૂરા થઈ ગૌરવ સાથે આજે ભારત દુનિયાની સામે ઊભું છે. કુંભથી મોટો સમરસતા અને એકતાનો બીજો કોઈ સંદેશ સમગ્ર વિશ્વમાં નથી, જ્યાં ના નામ પૂછાય, ના કુળ પૂછાય, ના ધર્મ પૂછાય, ના જાતિ પૂછાય. અને જ્યારે પ્રમુખ સ્થાન સ્નાનો હોય એ વખતે તો કોઈ એકબીજાનું મોઢું પણ જોયા વગર નિશ્ચિત સમયની અંદર ગંગામાં ડૂબકી લગાવવા માટે ગંગાજીના શરણમાં જતા હોય છે. મિત્રો, મારી તમને સૌને એક અપીલ છે કે આ મહાકુંભમાં એકવાર જાઓ અને ઘરના યુવાનોને, કિશોરોને જરૂર લઈ જજો. મેં મારા જીવનમાં નવ કુંભમાં સ્નાન કર્યું છે. કુંભ અર્ધકુંભ થઈ અને આ દસમા કુંભમાં સ્નાન થશે મારું. હું પણ સત્યાવીસમી ત્યાં જવાનો છું.
તો સુરતમાં વ્યાજખોરના ત્રાસથી યુવકની આત્મહત્યા. સુરતના સલાબતપુરા વિસ્તારની ઘટના. વ્યાજખોર ધમકી આપતો હોવાનો આક્ષેપ. પરિવાર દ્વારા વ્યાજખોર પર લગાવવામાં આવ્યા છે આક્ષેપો. કંટાળીને યુવકે આત્મહત્યા કરી તેવું પરિવારજનોનું કહેવું છે. સલાબતપુરા પોલીસે આ બાબતે વધુ તપાસ શરૂ કરી છે. તો રાજકોટના જેતપુરમાં બળદેવધાર વિસ્તારમાં રહેતા પતિએ કરી પત્નીની હત્યા. પતિ પત્ની વચ્ચે કોઈ બાબતે ઝઘડો થતા માથાના ભાગે લાકડું મારી પતિએ પત્નીને મોતને ઘાટ ઉતારી દીધી. હત્યા નિપજાવી તે પોતે પોલીસ સ્ટેશનમાં હાજર થઈ ગયો. પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે ત્રણ મહિના પૂર્વે મરણ જનાર પત્ની અન્ય પુરુષ સાથે ભાગી ગઈ હતી. અનેક મહિલા પહેલા જ તે પરત તેના પતિ પાસે આવી હતી. પોલીસે પતિ પત્ની વચ્ચે મધ્યસ્થી કરતા બંને પરત સાથે રહેવા લાગ્યા હતા. જો કે કોઈ કારણસર બંને વચ્ચે બોલાચાલી થતા પતિએ પત્નીને માથાના ભાગે લાકડું મારી લોહી લુહાણ કરી હતી, જેમાં પત્નીનું મોત નીપજ્યું.